બેટા સિયા,
બોલો.
આજે જમવામાં દાળ ભાત બનાવજે. મારી દાઢ બહુ દુખે છે ને, એટલે મારાથી ખવાશે નહીં.
હા, બીજું કાંઈ? હા, મરવા પડ્યા છો પણ ખાવાનો ભડભડિયો જાતો નથી.
કેમ બેટા આવું આડું બોલો છો?
હા તો બોલે જ ને, આ ઘરમાં મને કામવાળી બનાવીને રાખી દીધી છે. આખા ઘરના ઢહડા મારે એકલીએ જ કરવાના, નહીં?
બેટા, આપણા ઘરનું કામ આપણે નહીં કરીએ તો કોણ આવશે? બાજુવાળા આવશે?
બાજુવાળા નહીં આવે, પણ તમારે બેઠા બેઠા રોટલા તોડવા છે, થોડુંક કામમાં મદદ કરાય.
બેટા, મારાથી જેટલી થાય એટલી મદદ તો હું કરું જ છું ને.
હા લ્યો, વર્ષના વસલા દિવસે એક કામ કર્યું હશે એમાંય સંભળાવી દીધું.
બેટા, હું સંભળાવતી નથી, ખાલી કહું છું તને.
હા હા, મને ખબર છે તમે મને શું કહો છો ને. તમારે મને કામવાળી બનાવીને જ રાખવી છે, કામવાળી.
બેટા, મેં કોઈ દિવસ તારા પર કંઈ કામનો દબાવ કર્યો છે? તું જે કરે એ ચલાવી જ લઉં છું ને, અને ઘરમાં તારું જ ચાલે છે ને બધું.
હા તો આ ઘરમાં મારું જ ચાલે ને. અને કાન ખોલીને સાંભળી લ્યો, હું છે ને તમારા હાથ નીચે રહું ને એવી તો બિલકુલ નથી. અને બીજી વાત કે આ બાજુવાળા મંજુ માસી એની વહુ ઉપર જુલમ કરે છે અત્યારે, પણ હું જુલમ સહન કરું ને એમાંથી બિલકુલ નથી. એટલે મંજુ માસી બનવાની કોશિશ તો કરતા જ નહીં.
બેટા, તું ક્યાંની વાત ક્યાં લઈ જાય છે? હું તો ખાલી તને એટલું કહેવા આવી હતી કે દાળ ભાત બનાવજે.
હા તો દાળ ભાત નહીં બને. આ ઘરમાં જે બનશે ને એ છાનું મનું ખાઈ લેવાનું, ખાવું હોય ને તો.
હા સારું, તું જે બનાવીશ ને એ હું ખાઈ લઈશ.
હા, Very good. અને હું બીજું શું કહેતી હતી, ઓલા ચોકડીમાં કપડાં પડ્યા છે, ભૂલી ગઈ સુકવતા. જાઓ પેલા ઈ સુકવો, જાઓ જાઓ જાઓ. દાળ ભાત બનાવશે, બહુ દાળ ભાત ખાવા. હે ભગવાન, એક કલાક થઈ હજી આ ત્રણ સાડી જ સૂકવી છે. આમાં ડોલમાં કપડાં છે એ કોણ સુકવશે? બેસી ગયા અહીંયા આવીને તે.
પણ બેટા, એક તો આખી ડોલ ભરીને હું ધાબે આવી થાકી ગઈ હતી, તો આટલા કપડાં હુકવ્યા ને ઘડીક પોરો ખાવા બેઠી. હમણાં ઘડીક રહીને હુકવી નાખું. હો
હો, એક ખાલી કપડાની ડોલ લઈને ઉપર આવ્યા એમાં થાકી પણ ગયા. ખબર છે મને કામ કરવાની તો બહુ આળસ ચડે છે, બહુ.
બટા, હું કઈ તારા જેવી જવાન થોડી છું તો હવે ઝડપથી દાદર ચડાય ને ઝડપથી કામ થાય. હવે મારી અવસ્થા થઈ. પણ બેટા તું ચિંતા ન કર, તું તારે જા, તારા બીજા કામ પતાવ, હું આટલા કપડાં હુકવીને આવું જ છું નીચે.
હો ડોસી, કોણે કીધું કે હું તારી ચિંતા કરું છું એમ? હું બિલકુલ કોઈની ચિંતા નથી કરતી. હું ખાલી તને સમજાવું છું કે કોઈ કામ ચીંધ્યું હોય ને તો ઝડપથી કરવાનું, ઝડપથી. હજી બેઠા છો શું? એટલું એટલું કહ્યું તો પણ. ચલો ઊભા થાવ, આ કામમાં ઝડપ રાખો એટલે બીજા કામ પણ થાય.
બીજા કામ એટલે?
એટલે મારે શોપિંગ કરવા જવું છે. શોપિંગ કરવા જાવ તો ત્યાં મોડું પણ થાય, એટલે બપોરની રસોઈ તમે બનાવી નાખજો.
પણ કેમ બેટા, તારે શોપિંગ કરવા જવું છે?
મારે શોપિંગ કરવા જાવું એમાં પણ મારે તમને કહેવાનું કે મારે શું શોપિંગ કરવા જવું છે? તમે તમારા કામમાં ધ્યાન રાખો ને. ચલો ઊભા થાવ અને ઝડપથી કામ કરો.
હા બટા, હું કરી નાખીશ, પણ હું એમ કહું છું હવે આ લોટ બોટ ને બધું મારાથી ન બંધાય, તું લોટ તો બાંધીને જા, મારો હાથે દુખે છે.
મારે ઓલરેડી શોપિંગ કરવા જવાનું મોડું થાય છે અને તમે કહો છો કે લોટ બાંધીને જા. શરમ નથી આવતી? એ નો બંધાય ને તો રેજો ભૂખા.
પણ બેટા તું આટલું બધું બોલે છે એના કરતાં તો લોટ બાંધી દીધો હોત તે નીચે જઈને.
ઓહ, મને ભાષણ દેવાની કઈ જરૂર નથી. પોતે અહીંયા બેઠા છો અને મને ભાષણ આપો છો. કામ કરો અને રસોઈ બનાવવી હોય ને તો બનાવજો, નહીંતર કાંઈ નહીં. મારે તો મોડું થાય છે, હું તો આ ચાલી.
અને કેમ પોગવું? હાલ કપડાં તો હુકવી નાખું. એ ભગવાન, ઘડપણ કોઈને ન દેતો.
શું થયું? આ મોઢું કેમ ચડાવી દીધું તે?
તમે છે ને તમારા કામમાં ધ્યાન આપજો. હા, બાયડી પર ઘરમાં શું વીતે છે ને એ જરાય સંભાળ ના લેતા.
કોણે કહ્યું કે સંભાળ ન લઈ? અરે હું છું ને, હું સંભાળ લઈશ. બોલ ને, શું થયું છે?
શું શું થયું છે? હા, આખા ઘરના કામ કરું છું હું એકલી, અને આ તમારી માં વારંવાર ટક ટક કર્યા કરે છે મને.
અરે હા, મમ્મીની તો આદત છે કે એને દરેક કામ છે ને ચોખ્ખું જોઈએ, એટલે તને બધા કામ ચીંધ્યા જ કરશે. પણ તારે એનું બહુ મન પર નહીં લગાવવાનું.
હા, તમારે તો છે ને ખાલી કહેવું જ છે, રહેવું તો મારે છે ને આ ઘરમાં. એક કોઈ કામમાં મદદ ના કરે. તમારા મમ્મીને એમ ના થાય કે આ મારી વહુ એકલી ઘરે છે તો એની મદદ કરું થોડીક, પણ નહીં. હા, ખાવું છે, પેલું ખાવું છે, ચિંધ્યા જ કરે મને બધું.
હા, મમ્મીને છે ને દાઢ દુખે છે એટલે બચારા આ ભારે ખોરાક ખાઈ ન શકે, એટલે તને કહેતા હોય કે હળવું હળવું બનાવો.
હા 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 હા, તમારે છે ને તમારી માનું ઉપરાણું લીધા કરવાનું, બરાબર? આ બાયડી ભલે ઘરના ઢહડા કરી કરીને તૂટી જાય.
કેટલા ઢસડા છે આ ઘરમાં એ મને સમજાતું નથી. હા, આ ઉલ્લી ઉલ્લીને ઘરમાં આપણે ત્રણ જણા, તું, મમ્મી અને હું. આમાં કામ જાજુ હોય થોડી, આને ઢસડા ન કહેવાય ટમેટી.
હું છે ને સિરિયસ વાત કરું છું, મસ્તી નહીં. અને તમારે તો સવારે ટિફિન લઈને નીકળી જવું. આ ઘરમાં શું થાય છે, કેટલા મારે કામ કરવા પડે છે, તમને શું ખબર?
તો કેને શું થાય છે?
આજે હું આ મારી ફ્રેન્ડની સાથે શોપિંગ કરવા ગઈ તો તમારા મમ્મીએ મને 100 સવાલો પૂછ્યા કે ક્યાં જવું છે, શું કામ જવું છે, શું લેવા જવું છે. આખો દિવસ બસ સવાલો કર્યા જ કરે, થાકતા જ નથી.
થાકે નહીં ને, કારણ કે એ આ ઘરના વડીલ છે. હા, અને વડીલ હોય ને એ 100 સવાલ શું 1000 સવાલ કરે, આપણે કંઈ ન બોલે, જવાબ દેવા જ પડે.
હા હા લ્યો, બસ હવે મને કહેવાની કઈ જરૂર નથી. હવે એક મારી વાત સાંભળો. હા, તમારી માને છે ને મોટા ભાઈ ભેગા ગામડે મોકલી દ્યો એટલે શાંતિ, અને થોડાક દિવસ ત્યાં રોકાઈ આવે એ બાને.
અરે પણ એમ ગામડે થોડા મોકલી દેવાય, કેવી વાત કરે તું? અને એમને અહીંયા ગમતું હોય તો અહીંયા રહેવું જોઈએ ને. અને એમ પણ એ જાય તો છે ને. હા, જ્યાં સુધી એને ત્યાં ગમે ગામડે તો ત્યાં રહે, અહીંયા ગમે ત્યાં સુધી અહીંયા રહે. અને હવે જો પાછું એમને મન થશે ગામડે જવાનું તો ત્યારે જશે.
નહીં થાય, એમને ગામડે જવાનું મન બિલકુલ નહીં થાય, કેમ કે એમને અહીંયા જ ગમે છે, અહીંયા જ પડ્યા પાથરા રહી છે. ગામડે જાય તોય 2 દિવસમાં જઈને પાછા આવે છે.
હા,
લોહી પીવા મારું.
ક્યાં તારું લોહી પી લીધું છે આમાં? ઓછું તો થતું નથી, આટલું આટલું બોલે છે. એટલે એમ કહું છું કે જો આ મમ્મીના દીકરાના નાના દીકરાનું ઘર છે તો એ અહીંયા તો રહે ને, બીજે ક્યાં જાય?
મોટા દીકરાના ઘરે પણ નહીં, તમને નહીં દેખાય. તમે છે ને તમારી માનો પાલો પકડીને જ રહેજો, બરાબર? મારું ઉપરાણું તો બિલકુલ લેતા જ નહીં. મારે તમારા જોડે કોઈ લપ નથી કરવી.
અરે પણ મારી વાત તો સાંભળ.
કોઈ આ ઘરમાં છે ને માનવા તૈયાર જ નથી. બધા હરખા ભેગા થયા છે, બધા.
બધા પણ સરખા, વાત તારી સાચી, પણ હું શું કહું છું સાંભળ તો ખરા. સુઈ ગઈ? આ કપડાં આમનામ પડ્યા છે, આ બધું કંઈક સરખું તો મૂક. ઓ તો કેવી બોલી જો આ મમ્મી તને નો કહેતા હોય ને તોય કે આ બધું કામ કેમ પડ્યું છે જો તો ખરા.
નથી કરવું.
અરે પણ મારું ઓશીકું ક્યાં?
તમારી માને કયો ઓશીકો આપશે, જાઓ રજાએ આપશે આરો, મને બોલાવતા જ નહીં.
તો ભારે તીખી હો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. અરે
મોટા ભાઈ, ભાભી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
રાજુ, મીરા, સુખી રહો બેટા, સુખી રહો.
હા, બેસો બેસો.
બા, તમારી તબિયત કેમ છે? સારી છે ને?
એકદમ સારું છે હો બેટા, પણ ગામડે કેમ છે બધા?
બા, ગામડે હંધાય મજામાં છે. આ જમનામાં ને રાધામાં તો તમને બહુ યાદ કરતા હોય.
સિયા, આમ જો કોણ આવ્યું છે. સિયા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો.
હાદી, તારે કામકાજ તો હાલ્યા કરે છે ને ભાઈ?
હા, બધું બરાબર છે, પણ મોટા ભાઈ તમે આમ અચાનક કઈ જાણ તો કરી નહીં મને. અરે તમે મને ફોન કર્યો હોત તો હું સ્ટેશન લેવા આવી જાત ને.
અરે આ બસમાંથી ઉતર્યા ને એટલે તરત રિક્ષા મળી ગઈ, એટલે તને ધક્કો ન ખવડાવ્યો, નકર તો હું ફોન કરવાનો જ હતો.
સિયા, તારા તબિયત પાણી કેમ છે?
મજામાં હો ભાભી.
પણ એ બેટા, આ તમે બે એકલા આવ્યા તો છોકરાઓ ન લાવ્યા?
બા, એને તો આદિભાઈ હોસ્ટેલમાં મૂક્યો છે અને આમે હમણાં પરીક્ષા આવવાની છે ને તેને રજા ન મળે એટલે નથી લાવ્યા હારે.
ઠીક.
આ છેલ્લું વર્ષ છે હોસ્ટેલમાં, હવે એને મારે હોસ્ટેલમાં રાખવો નથી, એને અહીંયા જ લઈ લેવો છે, એટલે શાંતિથી મસ્ત મજાનું ભણશે.
હા,
મોટા ભાઈ, હા તમે તો છે ને અડધી જિંદગી મજૂરી કરી છે, પણ મારે એ છોકરાને મજૂરી નથી કરવા દેવી. એને ભણાવી ગણાવીને એટલો હોશિયાર બનાવવો છે ને કે મસ્ત મજાની નોકરી મળવી જોઈએ એને.
અને એ તો એ જ કહે છે કે હું તો શહેરમાં આદિ કાકા હારે જ રહેવાનો છું.
બહુ સારું હો ભાભી. હું શું કહેતી હતી, આ તમે સુરત અમસ્તા આવ્યા છો કે પછી કંઈ કામ હતું એટલે આવ્યા?
સિયા, આ હમણાં ખેતરમાં કાંઈ કામ નથી તો અમને થયું કે એક બે મહિના આંટો મારતા આવીએ એટલે આવ્યા છે સુરત.
લે, ઈ બહુ સારું કર્યું.
મોટા ભાઈ, આ તમે થાકી ગયા હશો, તમે ને ભાભી નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ, પછી આપણે નિરાતે વાતો કરશું. અને સિયા, તું ચા નાસ્તો બનાવ.
હા, એ તારી વાત સાચી હો, નાવું તો પડશે. આ બસમાં છે ને થાક બહુ લાગે હો ભાઈ. હાલ તો હું નાવા જાઉં હો.
મને નાસ્તો બનાવવાનું કહ્યું. હું શું કામ નાસ્તો બનાવું? ખાવું હશે ને તો હાથે બનાવી લેશે, નહીતર કાંઈ નહીં. કીધા વગરના ગમે ત્યાં પહોંચી જ જાય.
તું એ રૂમમાં કેમ આવી ગઈ? હા, મેં તને કહ્યું હતું ને કે ચા નાસ્તો બનાવ.
નથી બનાવું. પેલા મારી વાત સાંભળો. હા, ભાઈ અને ભાભી સાચે 2 મહિના રોકાવાના છે?
હા, એ લોકોએ કહ્યું ને કે અહીંયા રોકાશે તો રોકાશે. કેમ?
શું કેમ? હું તમને ચોખ્ખે ચોખ્ખું કહી દઉં છું કે એ લોકો રોકાશે તો હું મારા પિયર જતી રહીશ. હું કઈ આ બધાના ઢસડા કરવા નથી આવી.
અરે કેવી વાત કરે તું? હા, હા, ઘર ઉપર જેટલો અધિકાર આપણો છે ને એટલો જ મોટા ભાઈ અને ભાભીનો પણ છે, એટલે આપણે એમને કંઈ કહી ન શકીએ.
એનો ક્યાંથી અધિકાર હોય? હા, ઘર તમે તમારા કમાણીથી લીધેલું છે.
હા, કમાણીથી લીધું એ વાત સાચી, પણ આ કમાણી આવી ક્યાંથી તને ખબર છે? કે આ મોટા ભાઈ અને ભાભીએ જેટલો ભોગ આપ્યો છે ને મારી પાછળ, એટલો કોઈએ નથી આપ્યો. કારણ કે એણે મને ભણાવી ગણાવીને નોકરીએ લગાડ્યો છે અને આજે જે કંઈ પણ છે ને મારી પાસે એ બધું એની મહેરબાની કહેવાય.
એ મારે હવે કાંઈ નથી સાંભળવું. જો એ લોકો 2 દિવસથી વધારે રોકાણા ને એટલે હું મારા પિયર જતી રહીશ. વાત પૂરી.
અરે પણ જરા ધીરે બોલ ને. હા, ભાઈ ભાભી સાંભળી જશે તો કેવું લાગશે એમને?
શું કેવું લાગશે? જેવું લાગે એવું, મારે નથી જોવાનું. આ ઘર છે ઘર, કઈ ધર્મશાળા નથી કે મન ફાવે ત્યારે દોડી આવે.
સિયા, તું હવે તારી હદ વટાવી રહી છે.
હદ હદ તો મેં હજી વટાવી જ નથી. હદ વટાવીશ ને ત્યારે તમને ખબર પડશે. પણ હું 2 દિવસ કઈ નહીં બોલું. 2 દિવસથી વધારે એ લોકો રોકાણા એટલે તમે એનું પરિણામ ભોગવવા તૈયાર થઈ જશો. જાઉં છું નાસ્તો બનાવવા.
આવ બેટા, નાઈ લીધું?
હા બા, મેં નાહી લીધું.
પણ હું થયું? કામ નિમાણા થઈને બેઠા, બહુ થાકી ગયા છો?
અત્યાર સુધી તો નહોતો થાક્યો, પણ અહીંયા આવીને થાકી ગયો.
કેમ બેટા, એવું તે હું થયું?
બા, આપણે કાલે ગામડે જઈએ છીએ.
પણ એમ તો હજી આવ્યાને થોડું વયું જવાતું હોય, કાંઈ વાતચીત હોય, કાંઈ થયું હોય તો કયો તો ખરા.
બેટા, હજી તો તું આવે જ છે અને જવાની વાત કરસ કાં? એવું તે હું થયું?
બા, અમે અહીંયા આવ્યા ને એ સિયાવન નથી ગમ્યું. જો આપણે અહીંયા રોકાવું ને તો આદિના ઘરમાં ઝઘડા ઊભા થાય, અને હું એવું નથી ઈચ્છતો કે અમારા લીધે આદિના ઘરમાં ઝઘડા ઊભા થાય.
અરે પણ ક્યાં સિયા વહુ કાંઈ આપણને બોયલી? એ થોડુંક મોઢું ચડાવ્યા કરે, એવું ધ્યાન ન દેવાનું હોય. બોલશે ને તો અહીંયા જોયું જાહે.
મીરા, હું બધું સાંભળીને આવ્યો છું.
સાંભળીને આવ્યો? શું સાંભળ્યું તે?
બા.
બા, આ સિયા વહુને અમારાથી શું વાંધો હશે? અમે 2 મહિના રોકાવું તો અમે એટલું કામ કરીને દેવું ને, અને અમારું ઘર છે ને બા. તો
બા, મીરાની વાત સાચી છે. આ સિયાઓ આદિ રોજ આવા ઝઘડા કરે છે કે?
બેટા, હવે જ્યારે તમે અહીં આવ્યા જ છો ને તો મારું હૈયું ઠાલવું છું.
આ સિયા છે ને, અત્યારે મારી ઉંમર છે, મારાથી હલાતું નથી, સલાતું નથી, તોય મારે રોજ ધાબે કપડાં હુકવવા જવાના, વાસણ મારે કરવાના. અને હમણાં જો આ દાઢ દુખતી હતી, મેં કીધું મારા હારું ખાલી દાળ ભાત કરજે, તો કે ના, જે થાય ને એ ખાઈ લેવાનું અને એ જાતે બનાવીને ખાવાનું, હું કાંઈ નહીં કરું.
પણ બા, આવું હંધું હોય તો તમે કોઈ દી કીધું કાં નહીં? અમે અઠવાડિયામાં 3 વાર ફોન શું કરવાનું કરીશી કે તમે બધી અમને વાત કરો, તમે અમને કહો કે તમે કેવી રીતે રહ્યો છો એમ.
બટા, હું એટલા માટે તમને નથી કહેતી અને આદિને નથી કહેતી, ખોટા ઘરમાં ઝઘડા થાય પછી ઘર ભાંગવાના દાડા આવે એવું હું કામ કરવું જોઈએ? ભલે ને બે આહો તમારે કરવા પડે, પણ ઘરમાં શાંતિ તો રહે.
બા, હા, એટલું બધું થઈ ગયું તોય તમે અમને કોઈ દી વાત ન કરી. મીરા, હવે આપણે છે ને કાલ સવારે જ નીકળી જવું છે અને બાને આપણે હારે લઈ જવાના છે.
બટા, એમ નીકળી જાઓ ને તો એ લોકોને એમ થાય કે મેં કાંઈક તમને કીધું છે, રાવ કરી છે.
બા, બા, તમે બીવો છો શું લેવાને? આય તમારો દીકરો છે અને રાજેય તમારા દીકરા છે. અહીંયા ન રહેવું હોય તો થોડાક દી ત્યાં રહેવાય ને. અને તમે ઉપાધિ શું કામ કરો છો? અમે આદિભાઈને કાંઈ નહીં કહેવી, આપણે રાજી ખુશીથી અહીંથી વયા જાહું.
બા, તમે ચિંતા ન કરો, એ હંધુય મારા ઉપર છોડી ગયો. મારે અહીંયાથી કેમ નીકળવું ને એ મને સારી રીતે ખબર છે. આદિને હું સમજાવી દઈ. મીરા, કાલ સવારે આપણે નીકળી જવાનું છે, એટલે તું બાના કપડાં ભરી લેજે. આદિ કાંઈ કહે ને બા, તો એને હું જવાબ આપી દે.
અરે મોટા ભાઈ, ભાભી, કઈ બહાર જાવ છો?
ના આદિ, અમે લોકો આજે ગામડે જઈ રહ્યા છીએ.
ગામડે? પણ શું કામ? અરે તમે હજી આવ્યા ને એક દિવસ થયો છે, તો પછી આમ અચાનક જવાનું કારણ? તમે લોકો તો રોકાવાના હતા ને?
હા, રોકાવાના હતા, પણ હા, અચાનક એક કામ યાદ આવી ગયું ને એટલે ગામડે જવું પડે એમ છે, એટલા માટે જઈએ છીએ. અને બા, તમારા કપડાં પણ થેલામાં ભરી લીધા છે, ચાલો તો આપણે નીકળીએ.
અરે મોટા ભાઈ, હા તમે શું બોલો છો? માનું છું કે તમારે કંઈ કામ આવ્યું એટલા માટે તમે જાઓ છો, પણ મમ્મીને તમારી સાથે શું કામ લેતા જાઓ છો? નક્કી નક્કી કંઈ થયું છે. બોલો, શું થયું છે?
આદિભાઈ, કાંઈ નથી થયું. આ તો ગામડે તમારા ભાઈને કામ આવી ગયું ને એટલે અમારે જવું પડે એમ છે, બાકી અમે તો રોકાવાના જ હતા ને.
અરે
હા, ભાભી બરાબર કહે છે આદિ, એમને કામ આવી ગયું છે તો પછી જવા દ્યો ને. શું કામ એમને ખોટી તાણ કરો છો રોકાવાની?
તું ચૂપ રે, મારે છે ને તારું કંઈ નથી સાંભળવું.
મમ્મી, તમે જ મને કહો, શું સાચી વાત છે? કંઈ થયું છે ને? બોલો મમ્મી, તમને મારા સમ છે, જે કંઈ પણ હોય ને મને કહી દો.
બટા, બટા, તે સમ આપીને મને બાંધી લીધી એટલે મારે ના છૂટકે કહેવું પડે છે. તારી અને સિયાની વાત રાજુ સાંભળી ગયો હતો અને તમારા ઘરમાં ઝઘડા ન થાય ને એટલે ગામડે જવાનો વિચાર કર્યો છે અને નિર્ણય લીધો છે, અને સાથે હું પણ જાઉં છું.
હા આદિભાઈ, અમે અહીંયા આવ્યા ને એ સિયાને જરાય ગમ્યું નથી, અને બાએ પણ મને બધી વાત કરી છે કે સિયા એમની હારે કેવું વર્તન કરે છે. ખોટા અહીંયા રાખીને દુઃખી કરવા એના કરતાં તો સારું ને કે બા અમારા ભેગા ગામડે જ આવતા રહે, ત્યાં અમારાથી થાય એટલી સેવા કરશું અમે એમની.
મોટા ભાઈ, આ કેરીના ટોપલામાં એક કેરી બગડી હોય ને તો એ કેરીને ફેંકી દેવી જોઈએ, કારણ કે જો એ કેરીને ન ફેંકીએ ને તો એક કેરીના લીધે બધી કેરી બગડી જાય છે. હા, આ બધું તારા લીધે થયું છે. તું મારા પંખીના માળાને વીખવા માંગે છે? હું એવું ક્યારેય નહીં થવા દઉં. નીકળી જા મારા ઘરમાંથી.
આદિભાઈ, હા શું કરો છો તમે? સિયા આપણા ઘરની લક્ષ્મી કહેવાય, એની ઉપર આમ હાથ ન ઉપાડાય તમારાથી.
અરે આ લક્ષ્મી ન કહેવાય, હા તો નાગણ છે, નાગણ, જેના મોઢામાંથી નકરું ઝેર જ ઓકે છે.
અરે આદિ, સિયાઓ માટે આવા શબ્દ ન બોલ.
જો સાંભળ, તું આટલું બોલે છે છતાં પણ એ લોકો તારા પક્ષમાં જ બોલે છે. વિચાર કર જરા.
સિયા, મેં તો તને હંમેશા મારી દીકરી માની છે, પણ તે ક્યારેય મને તારી માં ન સમજી.
સિયા, પરિવારમાં બધા સભ્યો હારે હળી મળીને રહીએ ને તો જ રામ રાજી આવે. બાકી પરિવારના બધા સભ્યો મારું મારું કર્યા કરે ને તો ત્યાં મહાભારત જ સર્જાય. હા, ભૂલી ન જાતી.
વહુ બેટા, આદિને તો હંમેશા મેં મારો દીકરો જ માન્યો છે. અરે એના માટે તો હું મારો જીવ પણ આપી દઉં, તો પછી એ દુઃખી થાય એ હું કેવી રીતે જોઈ શકું? અમે લોકો અહીંયા રોકાઈએ એ તમને ના ગમે અને તમે આદિ સાથે ઝઘડો કરો એ મારાથી ના જોવાય. એટલે હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમે લોકો ગામડે જઈ રહ્યા છીએ.
ના મોટા ભાઈ, તમારે ક્યાંય નથી જવાનું. ભાઈ, ભાભી, મને માફ કરી દેજો. હું સ્વાર્થી બની ગઈ હતી. મેં પોતાનાને ક્યારેય પોતાના માન્યા જ નહોતા, પણ મને હવે સમજાઈ ગયું છે કે પ્રેમ વેચો ને તો પ્રેમ મળે અને નફરત વેચો તો સામી નફરત જ મળે.
સોરી ભાભી, તમે મોટા ભાઈને કહો ને કે તમારે ક્યાંય નથી જવાનું, અહીંયા જ રહેવાનું છે. અને હા, તમારે જવું હોય ને તો અમે બંને તમારી સાથે આવશું.
સિયા, તું સમજી ગઈ ને? અમારા માટે તો એ જ મોટી વાત છે.
મમ્મી, તમે પણ મને માફ કરી દેજો. મેં તમારી પાસે બહુ કામ કરાવ્યું છે, ન બોલવાની બોલી છું તમારી સામે. હું તો એ ભૂલી જ ગઈ હતી કે સાસરીમાં આવ્યા પછી સાચી માં તો આપણી સાસુ જ કહેવાય. મમ્મી, બોલો ને, મને માફ કરી દેશો ને?
હા બેટા, કહેવાય છે ને, છોરું કા છોરું થાય, માવતર કા માવતર ક્યારેય ના થાય. બસ તે જે પણ કંઈ કર્યું એ નાદાનીમાં ભૂલ કરી, હે ને? અત્યારે હવે સમજી ગઈ તો મારા માટે તો મારી દીકરી પાછી આવી ગઈ કહેવાય ને.
આદિ, આદિ, સિયાઓને પસ્તાવો થઈ રહ્યો છે, તું એને માફ કરી દે.
મોટા ભાઈ, આ તમે કહો છો ને એટલે માફ કરું છું, કારણ કે મેં તમારું વેણ ક્યારેય નથી નિભાવ્યું એવું નથી બન્યું. સિયા, આ છેલ્લી વાર તને માફ કરું છું. હવે પછી ક્યારેય આવી ભૂલ ન થવી જોઈએ.
નહીં થાય, સોરી. ચાલો હવે બધા અંદર જઈએ. ચાલો મમ્મી.
ચાલ બેટા.